નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ જો 12 તારીખ, 12મો મહિનો 2024ને વાર મિત્રો ગુરુવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, તો આજે 800 ગુણીની આવક હતી મિત્રો. ગઈકાલે 1000 ગુણીની આવક હતી, એટલે ગઈકાલ કરતાં 200 ગુણીની આવક આજે ઓછી જોવા મળી છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. 4521, 4521 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ સારો હોય મિત્રો. 4521 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 4521માં વેચાણો છે.
42માં શું છે? લાલભાઈ, મારા 42માં 4200 પૂરામાં વિધિ કે 42 પૂરામાં વિધિ?
4200 ને પૂરા, 4200 રૂપિયા પૂરા થયા. 4200 રૂપિયા પૂરા.
42 90 43 10 43 10 20 હાલે 20 થયા 30, હા 40 43 40 થયા 50, હા 60 43 60 8 43 60 43 51માં કલ્યાણ 43 51.
4651.
81 91 91 46 91 1 44 1 44 1 લાલભાઈ 44 1માં ભાઈ ગોપી કર 44 1 ગોપી
4401 રૂપિયાનો ભાવ થયો છે. 4401 રૂપિયાનો ભાવ થયો. 4401 રૂપિયામાં વેચાણો.
3500 ગોપી
વાતરી જોવા મળી રહી છે.
3500માં 3500 આવે 3000 50 31 50 32 50 33 થયા 50 34 50 35 હા 50 36 50 36 50 38 50 38 હા 50 39 39 50 39 1માં ગોપી કર 39 1.
3901 રૂપિયાનો આમાં દાંડીવાળો માલ છે મિત્રો. 3901 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો.
44 1 60 41 71 44 71 44 71માં મધુવન 44 71 મધુવન કરજે.
4471 રૂપિયાનો ભાવ થયો. 4471 રૂપિયાનો ભાવ થયો. તમે જો 4471 રૂપિયામાં.
ભાઈ 45 71 71 81 91 91 45 91 થયા ભાઈ 45 91 46 1 ભાઈ 46 1 અગિયાર લાલભાઈ ભાઈ 31 31 4631, 4631માં ભાઈ મધુવંત 4631.
4631.
4631 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, એકદમ કરિયાણા ક્વોલિટી. 4631 રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો આ માલનો, માલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, સેમ કાલ જેવી બજાર જોવા મળી છે. બજારમાં કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી. કાલ જેવા જ ઊંચામાં ભાવ છે અને મીડિયમ ક્વોલિટીમાં ભાવ છે અને મીડિયમથી નીચે ક્વોલિટીમાં એવા જ ભાવ રહેલા છે મિત્રો.